જય માતાજી ખેડૂત મિત્રોને. આજે આપણે ઘણા સમયથી કહીને તો પણ ચાલે, ઘણા સમયથી આપણે ખેતીનો વિડીયો નથી બનાવ્યો, પશુનો બનાવી છીએ, ભેંસના તબેલાનો. પણ આજ મેં કીધું કે એકાલો અત્યારે ખેતીનો બનાવવો પડે છે, કારણ કે આપણી ચેનલમાં ખેડૂત મિત્રો અથવા પશુપાલન મિત્રો બંને છે, તો એકાલો મેં કીધું ખેતીનો વિડીયો બનાવું. તો સો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજના વિડીયોમાં હું તમને મિત્રો સિંગ વિશે માહિતી આપવાનું છે કે મુંડાનો ઇલાજ, કેટલા દિવસે નેદવી જોવે, કઈ દવા છાંટવી જોવે, આ બધું તમને આ વિડીયોમાં માહિતી મળી જશે. તો શેઠ સુધી વિડીયો જોઈ લેજો. તો મિત્રો આપણે પહેલાં સિંગ વાવવાની વાત કરીએ તો સિંગને મિત્રો છે ને વાવણીમાં વાવેલી તો હોય બધાએ, ને એને મિત્રો આપણે સિંગ વાવ્યા પછી છે ને એમાં એક વાવવામાં ખાસ થોડુંક ધ્યાન રાખવા જેવું જરૂરી છે. મિત્રો આપણે સિંગની બિયારણ કહીએ એટલે કે દાણા કહીએ તો એની સ્પેશિયલ દવા આવે છે લાલ, તો એ દવા આપણે ભેળવવી બહુ ઇમ્પોર્ટન્ટ કહીએ તો ઇમ્પોર્ટન્ટ છે અને જરૂરી છે, કારણ કે જો આપણે દવા ન ભેળવીને મિત્રો તો એક નુકસાન બહુ મોટું છે. એનાથી મિત્રો આપણે દાણા વાવી દઈએ ને તો એનાથી Munda અને અંદરની બહુ આ જમીનની અંદર મિત્રો જીવાત આવે ને Munda આ બધું દાણા ખાઈ જાય, એટલે ઉગાવવામાં બહુ કેવરાવશે, 50% ઉગાવો નથી આવતો, આવો પ્રશ્ન છે. અને સિંગની હારે મિત્રો આપણે વાત કરીએ તો ખાતર તો કાંઈ ઓટો મેં મિક્સરમાં ન હોય, કેમ કે ખાતર આવે હવે ઝીણા દાણા ને સિંગના દાણા હોય મોટા, તો એમાં આપણે ડીએપી ખાતર આગળ વાવણીઓ હોય ને આગળ વાવણીયામાં મિત્રો વાવી દેતા હોય, આગળ માંડવી વવાતી હોય ને વાહે આપણે વેરતા હોય કાં તો આપણે કોરામાં ખાતર એવું હોય, તો આ પણ જરૂરી છે, બે એક જ છે. ને આપણે મિત્રો બધા દેશી ખાતર તો નાખતા જ હોય, કેમ કે એનાથી બહુ સારો ઉપજ મળે છે. ને બીજી વાત એ કરીએ મિત્રો કે સિંગને ઉગી ગયા પછી કેટલા દિવસે એમાં ખાતર નાખવું જોઈએ. તો મિત્રો પહેલાં તો એ કહું ને તો જો આપણી સિંગ પીળી પડતી હોય ને, આપણને એમ થાય કે બહુ સિંગ પીળી પડે છે, તો 15થી 20 જમણે આપણે મિત્રો એમાં મોરેશિયું ખાતર નાખવું જરૂરી છે. ને મોરેશિયા ખાતરની મિત્રો ફાયદા કહું ને તો આનાથી મિત્રો બધાને ખબર હશે 95% કે મોરેશિયા ખાતરથી મિત્રો પાણી સૂહી લે છે, એટલે કે પાણી અત્યારે માંડવી છે ને મિત્રો પીળી પહેલાં એના કારણે પડી, તમને ખબર નહીં તો કહી દઉં. પહેલાં મિત્રો પાણી વધી જાય ને સિંગને એટલે સિંગ પીળી પડે છે, અને એના માટે આપણે મોરેશિયું ખાતર નાખીએ છીએ ને આનાથી સિંગ પીળી પડતી અટકી જાય છે. આપણે મિત્રો મિક્સ કરતા હશું કે આ એક થેલી ઉરિયા, એક થેલી મોરેશિયું, તો ઉરિયાથી મિત્રો સિંગ કોળામણી લે છે અને લીલી સમ જેવી સિંગ થાય છે. એટલે આ છે મિત્રો ખાતરનો ફાયદો. ને એને નેદવાની વાત કરીએ તો મિત્રો 20-25 જમણ જેવું થાય, એટલે કે આપણી અવળી અવળી સિંગ થઈ જાય ને વેત વેત જેવી, પછી આપણે મિત્રોને નેદવી બહુ જરૂરી છે, કારણ કે જો ન નેદીને તો ચોમાસું કહેવાય મિત્રો, કાં નેદવાનો સમય એટલે કે ન મળ્યો હોય, કાં તો વરસાદ બહુ આવતો હોય ને સિંગ નેદવાની ફરે આપણે ન રહી હોય ને વરસાદ આંબી જતો હોય, તો એમાં મિત્રો આપણે શું કરવું જોઈએ ખબર? એની સ્પેશિયલ સિંગની દવા આવે છે, એનાથી છાંટી દેવાય. અને એ મિત્રો દવાથી કોઈ જાતની સિંગ પાછી પડતી નથી. અમુકને એમ હોય છે કે સિંગ પાછી પડે નહીં, આ મિત્રો અનુભવ છે, કોઈ જાતની પાછી નહીં. ને કાં તો જો મિત્રો વરસાદને એવું ન હોય તો 20થી 25 જમણે સિંગ નેદવી જરૂરી છે. જો આપણે ન નેદીએ તો એમાંથી વરસાદને આવ્યા કરે અને ચોમાસામાં મિત્રો સિંગમાં બહુ જાતનો રોગ વધારે પડતો આવે છે, કારણ કે જે ખડનું ઓયળું હોય ને એ બધી સિંગમાં આવી જાય છે અને સિંગના મિત્રો પાંદડા ખાઈ જાય છે. અને આના માટે મિત્રો સારી દવા કહું ને તો એક ઉલાલા દવા છે અને કોરોજન છે. આ બહુ આર્ગોનિક પણ આર્ગોનિક નથી મિત્રો, કેમિકલવાળી છે, પણ ઉપાય એટલે કે રિઝલ્ટ બહુ સારું આપે છે. થોડીક મોંઘી થતી છે મિત્રો, સાયસ છે, મોંઘી સાયની તો મોંઘી થાય છે મિત્રો, પણ તમારે રિઝલ્ટ એક નંબર આવે છે. અને ગમે એવી ઈયળ હોય ને મિત્રો તો ઉલાળાથી તમારે છે ને ઈયળે મરી જાય છે અને કોળામણી વળે છે. અને આ કોરોજન તો મિત્રો 1500ની ખાલી બાટલી આવે અવડી એવી જ, ને એનાથી તો મિત્રો તમારે ઈયળને નાખા ભેગી ધડાકા કરે છે. એટલે આ દવાનો મિત્રો 20 જમણ નહીં પણ 15 દિવસે ક્રમશો રાખવો જોઈએ. અને મિત્રો પછી બીજું વાત એ કે પછી Munda છે ને આપણને એમ થાય સિંગ મોટી મોટી થઈ ગઈ છે ને સિંગ વહી જાય છે, તો મિત્રો એની સ્પેશિયલ એક દવા આવે છે ને એને આપણે મિત્રો છાંટવાની આવે છે. તો કઈ રીતે છાંટવાની હોય ને તો તમને કહો તો આપણે ફુવારો કાઢી લેવાનો અને ફુવારો કાઢીને ડાયરેક્ટ મોટર પાવાની આવે છે. સ્પેશિયલ દવા આવે છે એગ્રોમાં, સિંગને અટક થયેલ વીજળી વી જતી હોય તો રોકવા માટેનો ઉપાય છે. તો આ પણ ચોક્કસપણું કરજો, આનાથી તમારી સિંગ જાતી અટકશે. અને સિંગમાં મિત્રો ખાતર છે ને મિત્રો 20 દી પછી તમારે મોરેશિવ અને ડીએપી બે, મોરેશિવ ડીએપી અને ઉરિયા ત્રણેય નાખશો એટલે મોરેશિયાથી તમારે મિત્રો પાણી વી ગયું છે તો પાણી ખેંચી લેશે અને ઉરિયાથી મિત્રો કોલમ નીકળશે અને ડીએપી તમારે આની હારે નહીં આવે. તો આવી બધી મિત્રો સિંગમાં ક્રમશો રાખશો તો તમારે સારું એવું ઉત્પાદન મળશે, 20થી 25 મણ જેવું. બાકી જો તમે કોઈ જાતની કાંટી નહીં કરો તો કોઈ નહીં. અને મિત્રો 20થી 25 જમણે આને દવાનો છંટકાવ મારવો બહુ જરૂરી છે. એ બીજી વાત એ કે આપણને ખબર પડી ગઈ છે કે હવે આપણી સિંગ મિત્રો પૂયા મેકો મળે છે, ફૂલડા ઉકળવા મળે છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાની. કોઈ જાતનો રોગ હોય ને મિત્રો તો એને તાત્કાલિક દવાની સારવાર અપાવવી જોઈએ અને એને રોગ અટકાવવો જોઈએ. અને બીજી વાત એ કે આપણે ખબર છે કે હવે સહી રીતે મિત્રો સિંગમાં અમુકને છે ને પાળા કરવાનું બહુ ઓછી, થોડીક આળાના કારણે પાળા નથી કરતા, તો મિત્રો પાળા કરજો, કેમ કે પાળાથી બહુ ફાયદો છે. પાળાથી સિંગ મિત્રો આમ ફેલાય ને એટલે એમાં હુયો બેકે તો એમાં સિંગ વધારે ઉત્પાદન થાય છે. અમુકને ઓછું થાય ને તો આ પાળાને એવું નથી કરતું ને એના કારણે જ મિત્રો સિંગનું ઉત્પાદન ઓછું છે. તો પાળા કરવા બહુ જરૂરી છે મારા માટે, તો કહું તમે પણ કરજો. અને આ મિત્રો એક બીજી વાત તમને પાછળ સાથે સાથે કહેતો હતો મિત્રો, મારું ખાલી એટલું જ કહેવું છે, જેમ આપણી સિંગ નાની હોય ને મિત્રો ત્યાં સુધી એમાં હાથી બહુ સાદું હાંકી ને તો બહુ ફાયદો છે, કેમ કે જેમ વધારે હાથી હાંકી એમ એક પરથી ખડ આપણું નાશ થઈ જાય છે અને જમીન મિત્રો છે ને પોષી રહે અને સિંગ મિત્રો બહુ રાપા ભળી જાય ટૂંક સમયમાં, કારણ કે આના માટે મિત્રો હાથી બહુ જરૂરી છે. નાની હોય ત્યારે રપડિયું આ બધું હાથી આપજો. અને ટ્રેક્ટર કરતાં મિત્રો મારું તો એટલું કેવું બળદનો હાથી હોય ને તો બળદની હાડ નહીં આવે ને આના જેવી ખેતી પણ નહીં થાય. તો આવું મિત્રો થોડુંક કરશો તો સિંગમાં થોડુંક તમારા માટે છે, કેમ કે તો તમારે થોડુંક ઉત્પાદન વધારે મળશે. એટલે મિત્રો, મેં જેટલી આ બાબતોનું તમને કીધું ને આ વિડીયોમાં, એટલી બાબતોનું ખાસ ધ્યાન રાખજો, તમારે ઓછામાં ઓછો 25-30 મણનો વીઘો તો આવી જ જશે. તો આજનો વીડિયો મિત્રો અહીંયા પૂરો કરી છે. તો હું તમારા બધા મિત્રો પર રજા લઉં છું. કેવો લાગ્યો વીડિયો જરા કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે મિત્રો રજા લઈને મળીએ બીજા વીડિયો સાથે આવા નવા. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.